હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને કરી હતી આગાહી. આગામી 24 કલાકના સૌરાષ્ટ્રના ભાગોમાં, કચ્છના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે ડુંગરપુર થઈને રાજસ્થાનના ભાગોમાં આ વરસાદની સિસ્ટમ જશે, જેને કારણે રાજસ્થાનના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું હતું.
24 કલાકમાં સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગો તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ રહેવાની શક્યતા રહેશે. ધીરે ધીરે આ સિસ્ટમ લગભગ ડુંગરપુરના ભાગોમાં થઈને પૂર્વીય ભાગોમાં જશે. ત્યારબાદ રાજસ્થાનના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમના કારણે અને અરબી સમુદ્રની મજબૂત સિસ્ટમના કારણે અને બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે થઈ રહ્યો છે. આ વરસાદ ધીરે ધીરે ઘટતો જશે અને આફતનો વરસાદ લગભગ 2-3 દિવસમાંથી ઘટીને તારીખ 2 નવેમ્બર સુધીમાં વરસાદની શક્યતા રહેશે અને ધીરે ધીરે 5 નવેમ્બર સુધી વરસાદની શક્યતા રહેશે. પરંતુ વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઊભા જે કૃષિ પાકો જે છે એના પર તો અસર થવાની શક્યતા અત્યારે છે. અત્યારે શાકભાજીના પાકો અને બાગાયતી પાકો પર અસર થવાની શક્યતા રહે, પરંતુ ખેતરમાં પડેલા પાથરાઓ અને લગભગ ક્યારેક ડાંગર જે દક્ષિણ ગુજરાતમાં પડી રહી હોય અને માર્કેટ યાર્ડમાં કંઈક થોડો ઘણો માલ આવ્યો હોય તેના માટે જરા સાવચેત રહેવાની જરૂર રહેશે. એટલે આ વરસાદ છે આફતરૂપ છે અને હવે સાસવારે આવા વરસાદની સિસ્ટમો કે વિષમ હવામાનની વિપરીત અસર થવાની શક્યતા રહેશે.